નમસ્કાર ખેડૂત મિત્રો. દોસ્તો, આપણે એક ખેડૂત મિત્રને ત્યાં આવ્યા છીએ અને એમને ઓર્ગેનિક આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી છે ઘઉંની અંદર, અને ઘઉંની અંદર એમને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે, અત્યારે બી દેખાઈ રહ્યું છે. તો દોસ્તો, આપણે ખેડૂતના મુખેથી જ સાંભળીશું કે કઈ જગ્યાએ એમને પ્રોડક્ટ યુઝ કરી છે ને એમને સાંભળીએ. તો નમસ્કાર. કયું ગામ?
રાણપુર.
રાણપુર. શું નામ તમારું?
ભીખાભાઈ.
ભીખાભાઈ.
હા, દોલાભાઈ રબારી.
ભીખાભાઈ દોલાભાઈ રબારી, બરોબર. તો તમે અમારી જે પ્રોડક્ટ વાપરી છે એની અંદર તમને શું રિઝલ્ટ દેખાય?
સારું લાગે.
સારું લાગે. તો દોસ્તો, એમને આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ ઘઉંની અંદર વાપરી છે, એમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. જે ભૂઅસ્ત્ર પાયાની અંદર નાખ્યું હતું, ગ્રો મેજિક, એમઆઈ સ્પ્રે અને ઓલિવનો છંટકાવ કર્યો, એમઆઈ પ્રાઉડનો બી છંટકાવ કર્યો છે, જેના કારણથી એક બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું. એના ફૂટાવ કેટલા થયા છે અને ઉત્પાદન કેટલા ઘણું મળી શકે એ બી આપણે જોઈએ. તો દોસ્તો, એના ફૂટાવ આપણે જોઈશું. તો મિત્રો, તમને બતાવું છું કે આ રહ્યો એક છોડ છે, આ રહ્યો એક છોડ છે, આ એક જ છોડ છે, બરાબર. આ એક છોડના ફૂટાવ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. 17 ફૂટાવ છે. એક દાણાની અંદરથી 17 ફૂટાવ છે. મતલબ કે 17 જગ્યાએ કુંબી લાગવાની છે અને 17 જગ્યાએ ઘઉંની ઊંબી આવશે તો ઉત્પાદન વધવાનું છે, બરાબર.
વધશે.
તો તમે અમારી પ્રોડક્ટ જે વાપરી એમાં ખુશ છો તમે?
ખુશ, હા, ખુશ ખુશ, હા.
ઓકે, તો તમે ખેડૂત મિત્રને શું કહેવા માગો છો?
આ સારી છે એમ, વપરાય, દવા વપરાય.
બરાબર, વપરાય ને?
હા, વપરાય.
ઓકે, તો thank you, તમે ટાઈમ આપ્યો એ બદલ આપનો આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ.